Friends, welcome to Meaning in Gujarati channel. Adjust. Adjust શબ્દનો અર્થ વ્યવસ્થિત કરવું, ગોઠવવું, બંધ બેસતું કરવું, કશાકનો મેળ સાધવો, સમાયોજન કરવું કે નવી પરિસ્થિતિમાં ટેવાઈ જવું કે અનુકૂળ થવું થાય છે. Adjust શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. You can adjust the seat to different positions. એટલે કે તમે સીટને વિવિધ પોઝિશન્સમાં ગોઠવી શકો છો. એક બીજું ઉદાહરણ જોઈએ. He found it hard to adjust to a new company. એટલે કે તેને નવી કંપનીમાં Adjust થવું મુશ્કેલ લાગ્યું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.